હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. અત્યારે વાગી ગયા છે બે અને જો જમીન આપણે તૈયાર થઈ ગયા છે અને આજે આવવાનું છે આપણે ઘરે મહેમાન. અને મહેમાનમાં કોણ આવવાનું છે એ પણ તમને કહી દઉં છું કે આવવાનું છે મારા દાદીમાં, કેમ કે એ છ મહિના પહેલાં મુંબઈ ગયા હતા મારા કાકાને ત્યાં, એટલે હવે એ આજ આવે છે. અત્યારે લગભગ કલાક બે કલાકમાં અહીંયા આવી જાય, કેમ કે થોડું આપણે હવન છે માતાજી, એટલે મારા કાકાની લોકો પણ આવે જ, તો એના ભેગા એ છ મહિના પહેલાં અહીંયા ગયા હતા, એટલે આજે અમારા દાદીમાં પણ આવી જ. અને તમે લગભગ જૂના બ્લોગમાં આપણે આવી બી ગયા એ જૂના બ્લોગમાં હતા ને, જૂના બ્લોગમાં લગભગ આપણે દાદીમાને લીધા છે મણિમાને, કા જૂના બ્લોગમાં આપણે મણિમા આવેલા પણ છે. પછી જો અમારે ધારા પર સ્કૂલેથી આવી ગઈ છે રિસેસમાં. અને જો ભાઈ આ એક વસ્તુ પણ આપણે ધારા માટે લાવ્યા. ધારા બતાવી દે તો આપણે શું વસ્તુ લાવ્યા. હમ
તો એક ગુલાબી કલર, એક કેસરી કલર.
તારે કયો રાખવાનો છે?
બારે
હમ ધારાને કયો રાખવાનો?
આ મારે.
હીરને કયો રાખવાનો છે?
જો આ કેસરી કલર હીરો છે, પી કલર મારે.
હા, હા. જો ભાઈ આપણે બે બ્રશ લાવ્યા છે, કેમ કે હવે રેગ્યુલર બ્રશ કરવાનું, જો કે રેગ્યુલર બ્રશ કરતી જ ધારા, કા બ્રશ ચાલુ જ હતો પણ હું બ્રશ એક ખોવાઈ ગયો હતો કા. હવે શું છે કે ધારાનો બ્રશ ખોવાઈ ગયો એટલે હવે લેવો તો બેયનો લેવો પડે ને કા. ફેમિલી અત્યારે વાગી ગયા છે સવા પાંચ અને જો આપણે મહેમાન આવવાના હતા એ હવે લેટ આવશે, એટલે હવે તો કાલના બ્લોગમાં જ આવશે બધી. ને અત્યારે જો અને જો હીર અમારે સ્કૂલેથી આવી ગઈ છે અત્યારે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારા અમારા બ્લોગમાં સ્વાગત કરું છું.
હમ આ સ્કૂલેથી આવી ગઈ.
હા,
હા ધારા એમ છે બાજુમાં દુકાને કા.
ઈ કટલેરી લેવા ગઈ.
જો ધારાબેન અમારે કટલેરી લેવા આવી ગયા બાજુમાં દુકાને. ને આજનું લેસન થઈ ગયું બધી
અત્યારે આવી હું અત્યારે આવી ઘણું બધી કરા.
હે ને કાલે તો આપણે જવાનું છે કા, માતાજી હવન છે, એટલે કાલના બ્લોગમાં મજા આવશે બધાને.
હા, કાલના બ્લોગમાં તમને સૌથી વધારે મજા આવશે.
હા, કેમ કે અમે જાહું અહીંથી કા હાલીને અથવા તો ગાડીમાં, બધું આવશે, ન્યાનું ઘરનું તમને બધો બ્લોગ આવશે કાલ.
હમ તે મોટો બ્લોગ આવશે.
હા તો સારું હાલો ફેમિલી, આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. પાછા કાલે મળશું એક નવા બ્લોગ સાથે. અને જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો.